વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય સેનાના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય સેનાના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે તિરંગા યાત્રાનું આયોજન સમગ્ર ગુજરાતના દરેક જિલ્લામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય સેનાના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં યોજાયેલી આ તિરંગા યાત્રા સુભાષચંદ્ર બોઝની પ્રતિમા વડીવાડીથી શરૂ થઈ અને રેસકોર્સ સર્કલ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી યોજાઈ હતી. આ તિરંગા યાત્રા દરમિયાન સહભાગીઓએ વંદે માતરમ અને ભારત માતા કી જય જેવા દેશભક્તિના નારા લગાવ્યા હતા. આ તિરંગા યાત્રાનો મુખ્ય હેતુ ભારતીય સેનાના સાહસ અને પરાક્રમને સન્માનિત કરવાનો અને દેશભક્તિની ભાવનાને ઉજાગર કરવાનો હતો. આપણી મહાન ભારતીય સેનાને વંદન કરવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યોજાયેલ તિરંગા યાત્રામાં આમ આદમી પાર્ટી વડોદરા શહેર લોકસભાના પ્રમુખ વિરેન રામીએ તિરંગા યાત્રા વિશે માહિતી આપી હતી.
ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા આજે જે ભારતના સૈન્ય દ્વારા પાકિસ્તાનના જે નાપાક ઈરાદાઓ હતા એને ચકનાચૂર કરી અને જે હિંમત અને હોંસલો રાખીને જે લડત આપી છે, એ બદલ આજે અમે ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ અને અમે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે હે પરમાત્મા, આવી જ રીતે સૈન્યનું મનોબળ મજબૂત થાય અને આપણો આ દેશની રક્ષા કાજે જે લોકો આપણા સૈન્ય છે એ તમામ લોકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળી રહે, ભગવાન એમને ખૂબ શક્તિ આપે એવા ઉમદા હેતુથી આજે અમે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.